વિદ્યાનગરનો પરિવાર ગાંધીનગર ગયો હતો, જેમણે કાર કેબ ઉપર બંધાવી હતી, જેમાં એક પર્સ ગુમ થયું હોવાની ચોરીની ફરિયાદ નીલમબાગ પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી. વિદ્યાનગર નિશા એપાર્ટમેન્ટમાં રહેતા દિલીપભાઈ મહિપતભાઈ શાહનો પરિવાર ગાંધીનગર ક્રિસ ગયો હતો, જ્યાં ક્રિષ્ના કાર કેબ બુક કરાવવામાં આવી હતી. બાદ ભાવનગર પરત આવી રહ્યા હતા ત્યારે ઘરે પહોંચતા તેમનું સોનાના ઘરેણાં ભરેલું પર્સ અને રોકડ મળી નહીં આવતા તેઓએ કારના ડ્રાઈવર મુકેશભાઈ વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.